મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હેવી હેવી સાડીઓ આપણે રોજે રોજને માટે બતાવતા હોઈએ છીએ, તો આજે પણ આવી સરસ સાડીઓ ચારસો રૂપિયામાં આપશું. એની પહેલાં તમે જુઓ, નવું કલેક્શન મસ્ત મજાનું, full party wear piece, fresh sari બસો રૂપિયામાં. આ જુઓ તમે, આખી સાડીની અંદર ટીકી વર્ક છે અને શાઇનિંગવાળું પાર્ટી વિયર પીસ, બ્લાઉઝ એકદમ મસ્ત છે ચેકાર્ડનું પ્લેન. એનો બીજો કલર છે મર્ચન્ટા કલર. બસો રૂપિયામાં બધી સાડી આપણે બસોમાં આપશું. આ સાડી જુઓ, આ સાડીમાં બ્લાઉઝ નથી, વ્હાઇટ કલરના હાર્ટ દેખાય છે, પાંદવાળી પેટર્ન, એ આખામાં વર્ક છે, લખનવી વર્ક, બસો રૂપિયામાં મસ્ત પીસ છે. એકદમ એટલે એકદમ સરસ કપડું છે આખું. બસો રૂપિયામાં આવા ઘણા પીસ આપણે સ્ટોક ક્લિયરન્સના સેલમાં આપેલા છે, તો પહેલાં એને બતાવી દઈએ. પેરોટ ગ્રીન છે, એકદમ મસ્ત પ્યોર પેરોટ ગ્રીન આવે ને, રાણી ગુલાબી કલરનું બ્લાઉઝ બસો રૂપિયામાં. પોમ પોમ છે, જો પોમ પોમ, આવું સરસ કલેક્શન બસોમાં ન મળે. પ્લેન ગાળામાં છે, ઘણા બધા કલર છે આમાંય. સાટીન સિલ્કનું હેવી કપડું છે, ગજી ક્રીપ જેવું આવે આખું. આનું વન પીસ કે કંઈક બનાવો ને તોય બહુ મસ્ત થાય, સાડી થાય, બ્લાઉઝ એ છે આમાં ભેગું, ચેકાર્ડનું બ્લાઉઝ છે બ્લેક કલર. આ જો મેથી પીળો કલર છે, પ્યોર મેથી પીળો, બ્લાઉઝ બધામાં રહેશે. રાણી ગુલાબી કલર બસો રૂપિયામાં છે, ખાસ કરીને કહી દઉં છું બસો રૂપિયામાં. આ જો ટમેટી કલર છે અને એક આ સિલ્વર ગ્રે કલર આવે ને, સિલ્વર ગ્રે છે, બસો રૂપિયામાં. હવે બતાવું છું ચારસોમાં ફ્રેશ સાડી, સ્ટોક ક્લિયરન્સના સેલમાં છે. આ પણ હજારથી બારસોનું પીસ છે. આખી સાડીમાં મિરર વર્ક અને બ્લાઉઝ જુઓ તમે, ચારસો રૂપિયામાં મસ્ત મજાનું કલેક્શન છે. હવે બતાવું છું પ્યોર મલ કોટનની સાડી. પ્યોર એટલે પ્યોર મલ કોટન છે, ફ્રેશમાં. અજરકનો પાલવ છે, અજરકનું બ્લાઉઝ આવશે. પ્યોર સાટીન છે, સિલ્કી મલ કોટન આવે ને એ છે. બીટ કલર છે, બીટ કલર, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝવાળી છે બધી. પ્યોર મલકોટન હેવી કલેક્શન ને ફ્રેશ સાડી ચારસો રૂપિયામાં ક્યારેય નહીં મળે. આ સ્ટોક ક્લિયરન્સનો સેલ છે, તો આવો લાભ અમે તમને આપતા હોઈએ છીએ. ચેરી લીલો કલર છે. આખી સાડીની અંદર મિરર વર્ક છે. આ જુઓ તમે, બ્લાઉઝ જુઓ, વ્હાઈટ બ્લાઉઝ છે આખું. મર્જન્ટા કલર, વિવિંગનું વર્ક છે આખાઈમાં. બ્લાઉઝ જોઈ લ્યો અને વર્ક જુઓ. પ્રિન્ટ કે છાપણી નથી, પ્યોરમાં છે ચારસો રૂપિયાની અંદર. એક આ ટમેટી કલર છે, વ્હાઈટ બ્લાઉઝવાળી. બધામાં રિયલ મિરર વર્ક અને સિક્વન્સનું વર્ક છે. વ્હાઈટ બ્લાઉઝ છે બધામાં. બ્લેક કલર છે ચારસો રૂપિયાની અંદર. પેરોટ કલર છે, ક્રીમ કલર છે, ક્રીમ. આમાં બ્લાઉઝમાં વર્ક છે આખામાં. કોફી કલર છે, લખનવી વર્ક છે આખામાં. આ જો, આ સરસ છે. બ્રાસો પ્રિન્ટની સાડી છે. પ્યોર કોટનનું કપડું છે. કોટન ઉપર બ્રાસો પ્રિન્ટ કરેલી છે. અને લાસ્ટમાં બતાવું છું, જો, મસ્ત મજાનું ફૂલ એટલે ફૂલ હેવી પીસ. બારસોથી પંદરસોનું ડોલા સિલ્કનું આવે એ વેરાયટી છે. ચારસો રૂપિયામાં સ્ટોક ક્લિયરન્સના સેલમાં એકદમ હેવી પીસ. આવું સરસ મજાનું કલેક્શન આપણે રોજે રોજને માટે આપતા રહીએ છીએ. જય માતાજી.